નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એપીએમસી માર્કેટની સામે બસની રાહ જોઈ રહેલા રાજસ્થાનના યુવક પાસેથી રોકડા પચીસ હજાર રૂપિયાની લૂંટ ચલાવનાર ચાર લૂંટારૂ પૈકીના ત્રણ આરોપીઓને કપુરાઈ પોલીસે ગણતરીના સમયમાં જ ઝડપી પાડ્યો હતો, જ્યારે એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર મૂળ રાજસ્થાનના તથા હાલ વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં ભાડેથી રહેતા રાકેશકુમાર ખુમાનજી ખટીક ત્રેવીસમી ઓક્ટોબરના રોજ રાત્રિના સાડા આઠ વાગ્યાના સમયે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સુરતથી અમદાવાદ જતા માર્ગ ઉપર એપીએમસીની સામે લક્ઝરી બસની રાહ જોઈ રહ્યા હતા. એ દરમિયાન એક બાઇક અને એક એક્ટિવા ઉપર સવાર ચાર શખ્સોએ તેમને ઘેરીને બે જણાએ પકડી રાખી પેન્ટના ખિસ્સામાં રહેલા પચીસ હજાર રૂપિયાના રોકડ સાથેનું પાકીટ છીનવી લીધું હતું અને ફરાર થઈ ગયા હતા. આ યુવકે બુમરાન મચાવી લૂંટારુઓનો પીછો પણ કર્યો હતો, પરંતુ તેઓ હાથ ન લાગતા યુવકે કપુરાઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તરત જ અલગ અલગ ટીમો બનાવીને સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. મળેલ માહિતીના આધારે પોલીસે તુષાર ઉર્ફે મીનુ કાંતિભાઈ ચુનારા, રહે રમેશચંદ્રની ગલી, બરાનપુરા પેટ્રોલ પંપ સામે, વડોદરા, આશીષ ઉર્ફે ઋત્વિક કમલેશભાઈ ચુનારા, રહે વિઠ્ઠલવાડી ચોખંડી નાની શાક માર્કેટ પાસે, વડોદરા અને હર્ષ ઉર્ફે બંબુ નયનભાઈ ચુનારા, રહે રમેશચંદ્રની ગલીની બાજુમાં બરાનપુરા પેટ્રોલ પંપ સામે, વડોદરાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી એક એક્ટિવા, એક મોપેડ, રોકડા રૂપિયા વીસ હજાર તેમજ ત્રણ મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અન્ય એક કાયદાના સંઘર્ષમાં આવેલા સગીર આરોપી ફરાર થયો હોવાના કારણે તેને વોન્ટેડ જાહેર કરાયો છે. કપુરાઈ પોલીસની ઝડપી કામગીરીથી નેશનલ હાઈવે પર થયેલી આ લૂંટકાંડનો ભેદ ઉકેલાતા લોકોમાં રાહતનો શ્વાસ વ્યાપ્યો છે.